મુલાકાત થઈ રહી છે. અત્યારે હું રામાયણની એક વાર્તા કથન કહેવા જઈ રહી છું, તો આપ સૌ શાંતિથી સાંભળજો. રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. અયોધ્યાના રાજા દશરથ હતા. તેમના પિતાનું નામ અજ હતું અને અજના પિતાનું નામ દિલીપ હતું. એક સમયની વાત છે, દેવાસુર સંગ્રામનું યુદ્ધ ચાલી રહ્યું હતું, જેમાં રાજા દશરથ દેવોના પક્ષે યુદ્ધ લડી રહ્યા હતા. તેમાં તેમના સારથી તરીકે રાણી કૈકેયી હતા. રાણી કૈકેયી પણ બુદ્ધિમાની અને શક્તિશાળી હતા. યુદ્ધ દરમિયાન રાજા દશરથને એક અસુરનું તીર વાગતા તે ત્યાં બેભાન થઈ જાય છે. ત્યારે રાણી કૈકેયી પોતાની બુદ્ધિમત્તાથી યુદ્ધની બહાર એક ખુલ્લી જગ્યા પર લઈ જઈને રાજા દશરથને ભાનમાં લાવે છે. રાજા દશરથ ભાનમાં આવતા જ રાણી કૈકેયીને કહે છે, હું પ્રસન્ન થયો, માંગો, તમારે શું માંગવું છે? મેં તમને બે વરદાન આપ્યા. ત્યારે રાણી કૈકેયી કહે છે કે મહારાજ, આ સમય યુદ્ધનો છે, નહીં કે વરદાનનો, પણ વરદાન હું સમય આવવા પર માંગી લઈશ. દેવાસુર સંગ્રામનું યુદ્ધ પૂર્ણ થાય છે, જેમાં રાજા દશરથનો વિજય થાય છે. થોડા સમય બાદ રાજા દશરથના ચાર પુત્રોનો જન્મ થાય છે, જેમાં સૌથી મોટા પુત્ર રામ હતા. માટે રાજા દશરથે પોતાના ઉત્તરાધિકારી તરીકે રામને ઘોષિત કરી દીધા. હવે રામનો રાજ્યાભિષેક નિકટ આવી રહ્યો હતો, ત્યારે બીજી બાજુ રાણી કૈકેયીની દાસી મંથરા હતી. મંથરાને ભરત ખૂબ જ પ્રિય હતા, માટે તે ઈચ્છતા હતા કે ભરત જ રાજગાદી પર બિરાજમાન થાય. તેમને રામથી ઘણી જ ઈર્ષા હતી. માટે રાજ્યાભિષેકના આગલા દિવસે મંથરા રાણી કૈકેયીને આ બે વચન યાદ કરાવે છે છે અને કહે છે કે જાઓ, રાજા દશરથ પાસે આ બે વરદાન માંગો અને કહો કે પહેલા વચનમાં માંગો કે ભરતને રાજગાદી અને બીજા વચનમાં માંગો કે રામને ચૌદ વર્ષનો વનવાસ. આવું જ રાણી કૈકેયી દશરથ રાજાને જઈને કહે છે. ત્યારે દશરથ રાજાના માથા પર તો જાણે આભ ફૂટી ગયો હોય, તે ઘણા દુઃખી થઈ જાય છે. પરંતુ રઘુકુલના રાજા પોતાનું વચન નિભાવતા હતા, ભલે તેમના પ્રાણ કમ જતા રહે. વનવાસમાં વિદાય આપતા રામને રામને રાજા દશરથ કહે છે કે બેટા, વચન નિભાવજે. ત્યારે રાજા રામ કહે છે કે હું પણ વચન નિભાવીશ અને વનવાસ જઈને પાછો આવીશ. આ પરથી મને કહેવાનું મન થાય, આ પરથી મને કહેવાનું મન થાય, એક પત્ની કા વચન નિભાયા રામને, રાવણ સે દુષ્ટ કો ભી મારા રામને, રાવણ સે દુષ્ટ કો ભી મારા રામને, જો ભી મિલા ગલે ઉસકો લગાયા રામને, એક પિતા કા વચન નિભાયા રામને, એક પિતા કા વચન નિભાયા રામને. અસ્તુ.
ખૂબ જ સરસ. ત્યારબાદ આવે છે સોનલ.